તો દોસ્તો, તમામ ખેડૂતો જોઈ લેજો, દસ્તાવેજની વહેંચણીમાં નવો કાયદો આવી ગયો છે, નવો ફેરફાર છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે વણ વહેંચેલી મિલકતો અંગે મહત્વનો પરિપત્ર જાહેર કરાયો છે. સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ દ્વારા આ પરિપત્ર જાહેર કરાયો છે, જે મુજબ હવેથી વણ વહેંચાયેલી મિલકતના કિસ્સામાં દસ્તાવેજ કરતા સમયે દસ્તાવેજોની ચકાસણી કરવાની રહેશે. દસ્તાવેજ કરી આપનારે હવે દસ્તાવેજમાં પોતાના તબદીલી પાત્ર હિસ્સાનો ઉલ્લેખ કરવાનો રહેશે. તે સાથે મળવાપાત્ર હિસ્સા કરતાં વધુની તબદીલી કરી નથી તેવો સ્પષ્ટ ઉલ્લેખ દસ્તાવેજમાં કરવાનો રહેશે. તો ખાસ અને મહત્વનો નિર્ણય છે દોસ્તો, તે કરવામાં આવ્યો છે કે દસ્તાવેજના વહેંચણીમાં મહત્વનો ફેરફાર આ કરવામાં આવ્યો છે. દસ્તાવેજ તમે કરાવો તો હવે ચેતી જજો, કારણ કે હવે તમારે કોઈ તબદીલી કરવાની છે તો તેનો ઉલ્લેખ તમારે સ્પષ્ટ રીતે દસ્તાવેજની અંદર કરવો પડશે. ત્યારબાદની મહત્વપૂર્ણ અને મોટી માહિતી આપસોની સામે આવી ગઈ છે દોસ્તો, કે ગુજરાતમાં પડશે અમૃત વરસાદ. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 19 જુલાઈના રોજ સૂર્ય પુષ્પ નક્ષત્રમાં પ્રવેશ કરશે અને ભારતીય પંચાંગ મુજબ પુષ્પ નક્ષત્રમાં પડતો વરસાદ ખેતી અને જમીન માટે અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. તેથી આ સમયગાળામાં પડતો વરસાદ પાક માટે લાભદાયી સાબિત થશે. તો ખેડૂતો માટે ખાસ અને મોટા સમાચાર છે દોસ્તો, કે 19 જુલાઈના રોજ સૂર્ય પુષ્પ નક્ષત્રમાં ફેરવાશે, તેના માટે તેઓને પાક સારો થવાની સંભાવના છે. ત્યારબાદની મોટી માહિતી છે આપસુની સામે દોસ્તો, કે દેવા માફી અંગે આંદોલનની ચીમકી. ખેડૂતોને પૂરેપૂરી કર્જ માફી આપવામાં આવે અને એમ કરીને તેમના 7/12નો દાખલો કોરો કરવામાં આવે એ માટે પ્રહાર પક્ષના ભૂતપૂર્વ વિધાનસભ્ય બચ્ચુ કડુએ પદયાત્રા કાઢી હતી. 5મી જુલાઈથી અમરાવતી જિલ્લાના પાપડ ગામની શરૂ થયેલી આ પદયાત્રા સોમવારના રોજ મહાતાલુકાના આંબોડ ગામમાં પૂરી થઈ હતી. બચ્ચુ કડુના સમર્થનમાં ખેડૂત નેતા મનોજ જરાંગેએ પણ કહ્યું કે સરકાર ખેડૂતોની પૂરેપૂરી કર્જમાફી કરે, નહીં તો આખા મહારાષ્ટ્રમાં 15 જુલાઈએ ચક્કાજામ કરી આંદોલન કરીશું. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો, કે ગુજરાત સરકાર ભરશે કડક પગલાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ રાજ્યમાં રસ્તાઓ અને બ્રિજના સમારકામની કામગીરીનો અભિયાન મહાજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે ભૂતકાળમાં બનેલી મુજપુર ગંભીર જેવી પુલ દુર્ઘટના આગામી સમયમાં ન બને તે માટે રાજ્ય સરકાર એક્શન મોડમાં કામ કરી રહી છે. મુખ્યમંત્રીએ રાજ્યમાં જ્યાં રોડ, રસ્તા અને પુલની નબળી કામગીરી દેખાય છે તો તે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓએ કોન્ટ્રાક્ટ સામે ગંભીર પગલાં લેવાના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો, કે રસ્તાઓ સુધારવાની કામગીરી પૂર્ણ. ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારમાં રોડ, રસ્તા, પુલ વગેરેને ભારે નુકસાન થયું છે. આ પરિસ્થિતિમાં રાજ્યના નાગરિકોને તકલીફ ન પડે તે માટે આ રોડ, રસ્તા અને પુલની સમારકામની કામગીરી યુદ્ધના ધોરણે પૂર્ણ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન સંબંધિત વિભાગ અને અધિકારીઓએ કડક સૂચના આપવામાં આવી છે.
જેના ભાગરૂપે રાજ્યની કુલ 17 મહાનગરપાલિકાઓ અંતર્ગત આવતા રોડ રસ્તાના સમારકામની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. જેમાં શહેરી વિકાસ વિભાગ દ્વારા અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, ભાવનગર, જામનગર અને જૂનાગઢ એમ ગુજરાતની જૂની 8 મહાનગરપાલિકાના વિસ્તારમાં આવતા જે અંદાજે 300 કિલોમીટરના લંબાઈ ધરાવતા બિસ્માર રોડ રસ્તા યુદ્ધના ધોરણે 291 કિલોમીટરથી વધુના રોડ રસ્તાઓની મરામત કરવામાં આવી છે. જ્યારે બાકીના કામો પણ એક સપ્તાહમાં સત્વરે પૂર્ણ કરવામાં આવશે. આ ઉપરાંત કુલ 41.27 કિલોમીટરના રસ્તાઓ પર ડામર પેચ વર્કના કામ પૂર્ણ કરવામાં આવ્યા છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે રસ્તાઓ સુધારવાની કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવી છે મોટાભાગની. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે સરકારના માણસો તમારા ઘરે આવશે. મૃત વ્યક્તિના આધાર કાર્ડનો દુરુપયોગ ન થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોમાં 100થી વધુ વયના વૃદ્ધોનું ઘરે ઘરે જઈને આધાર કાર્ડનું વેરિફિકેશન કરવાની સૂચના આપવામાં આવી છે. જો 100થી વધુ વયના કોઈ વૃદ્ધ મૃત્યુ પામ્યા હશે અને તેમનું આધાર કાર્ડ ડેટામાં એક્ટિવ હશે તો પરિવારના પાસેથી ડેથ સર્ટિફિકેટ લઈને ઓનલાઈન અપલોડ કરાશે અને આધાર કાર્ડ છે તે રદ કરવામાં આવશે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે ખેડૂતો માટે કપાસના ખેડૂતો થઈ જાય સાવધાન. અમુક વિસ્તારોમાં ભારે વરસાદને પગલે ખેતરોમાં પાણી ભરાઈ જતા મહિના અગાઉ વાવેલા કપાસના પાકને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે ખીરસરા કોઠારના ખેડૂત કરણસિંહ સોઢાએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે વરસાદ સમયથી વહેલો શરૂ થઈ ગયો છે, તેમજ સારા પ્રમાણમાં વરસાદ થયો અને સતત ચાલુ રહ્યો છે, જેથી નીચાણવાળા વિસ્તારમાં આવેલા ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોવાનું અને હજુ સુકાયા ન હોવાનું ઉમેર્યું હતું. જેથી એક મહિના પહેલાં વાવેલા કપાસના પાકને નુકસાની થવાની ભીતિ વ્યક્ત કરી હતી. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે કપાસના ખેડૂતો છે તે હવે સાવધાન થઈ જજો, કારણ કે આવું તમારી સાથે પણ થઈ શકે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે હવે આખું ગુજરાતમાં એક કાયદો. હવે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. હવેથી જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડમાં સૌપ્રથમ વ્યક્તિનું નામ, પછી તેના પિતાનું નામ કે પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે. બાળકના પિતા તેમજ માતાની કોલમમાં પણ સૌપ્રથમ નામ, ત્યાર પછી મિડલ નેમ અને છેલ્લે અટક લખવાની સૂચના રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આપવામાં આવી છે. તો ખાસ જાણી લેજો તમામ લોકો. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો આપસોની સામે કે 2000નો હપ્તો નહીં મળે, જોઈ લેજો. 1 મે 2025થી શરૂ થયેલી આ એક મહિના સુધી ચાલતી ઝુંબેશનો અંતિમ સમય 31 મે 2025 છે.
આ ઝુંબેશમાં પાત્ર પરંતુ બાકી રહેતા ખેડૂત પરિવારોએ નોંધણી કરાવવી જરૂરી છે. જો તમે પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે પાત્ર છો પરંતુ અત્યાર સુધી નોંધણી કરાવી નથી, તો આ અવસરે તમારી નોંધણી કરાવવી મહત્વપૂર્ણ છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની ખેડૂતો વિશેની મોટી અને મહત્વપૂર્ણ માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલાઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.